નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ છની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ પર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ છની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર છવ્વીસ આપણા રાજ્યોને જાણીએ તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. જે તમને પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પણ અહીં તમને આપેલી છે, જે તમે અહીં તેમનું પોસ્ટર જોઈ શકો છો. તો ચાલો શરૂઆત કરીએ પ્રવૃત્તિ નંબર છવ્વીસ. તમે જાણો છો, તમે આપણો ભારત દેશ વિવિધતામાં એકતા ધરાવતો દેશ છે. ભારતના દરેક રાજ્યોમાં અલગ વિશેષતા જોવા મળે છે. અહીં તમારે ભારતનું કોઈ એક પાડોશી રાજ્ય પસંદ કરી તેના વિશે માહિતી એકઠી કરી પ્રોજેક્ટ પ્રવૃત્તિ કાર્ય કરવાનું છે. તમે પસંદ કરેલ રાજ્યની ભૌગોલિક બાબતો, પહેરવેશ, ઉત્સવ, ખેતી જેવી અનેક બાબતોને ધ્યાને લઈ એકત્રિત કરેલી માહિતી મોટા કાગળમાં લખી ચાર્ટ તૈયાર કરવાનો છે. તમે મોટા કાગળમાં બનાવેલ પસંદગીના રાજ્યની માહિતી શાળા બુલેટિન બોર્ડ પર અને વર્ગ સમક્ષ રજૂ કરો. તે રાજ્યનો નકશો પણ દોરવા પ્રયત્ન કરવાનો છે. ચાલો આગળ જોઈએ. પસંદ કરેલ રાજ્યનું નામ ઉત્તર પ્રદેશ. રાજ્યની વસ્તી એટલે કે લોકોની કુલ સંખ્યા તો અહીં તમને આપેલી છે. રાજ્યનો ભૌગોલિક વિસ્તાર પણ અહીં તમને આપેલો છે. રાજ્યમાં ઉજવાતા સામાજિક અને ધાર્મિક તહેવારો મહાશિવરાત્રિ, હોળી, રામનવમી અને દશેરા. રાજ્યનું વિશેષ ભોજન બિરયાની, આલુ ટિક્કી, આલુ સબ્જી અને બેડમી પૂરી. વિદ્યાર્થી મિત્રો, તે પહેલાં ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસની, તેમના તમામ સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો, ભાગ નંબર એક અને ભાગ નંબર બેની. અને જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી છે તેમને પણ તમામ સોલ્યુશન સાથેની પીડીએફ અને બુક મેળવી શકો છો. પીડીએફ મેળવવા માટે અહીં એપ્લિકેશન ઉપર તમે મેળવી શકો છો અને જ્યારે બુક મેળવવા માટે અહીં કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને મેળવી શકો છો. રાજ્યમાં ઉત્પાદિત થતા ખેતીના પાકો તો કે શેરડી, ડાંગર, મકાઈ, બાજરી, મગફળી, તેલીબિયા, કઠોળ અને ઘઉં. રાજ્યના લોકનૃત્યો કથક. રાજ્યમાં જોવાલાયક સ્થળો રામ મંદિર અયોધ્યા, પ્રેમ મંદિર વારાણસી, પ્રયાગરાજ, મણિકા ઘાટ, આગ્રાનો કિલ્લો વગેરે. રાજ્યના પુરુષોનો પોશાક ધોતિયું, ઝભ્ભો, ખભે ખેસ, માથે પાઘડી.
રાજ્યના સ્ત્રીઓનો પોશાક સાડી, ચણિયો અને કપચો. રાજ્યનું પાટનગર લખનઉ. રાજ્યના મુખ્યમંત્રીનું નામ યોગી આદિત્યનાથ. અન્ય ખાસિયત કે ધ્યાનાકર્ષક વિગતો તો કુંભ મેળો, બારસી બનારસી સાડીઓ. રાજ્યની જમીનમાંથી મેગ્નેસાઇટ, ચિનાઈ માટી, કોલસો, ગ્રેનાઇટ મોટા પ્રમાણમાં મળે છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીં તમને જે નકશો આપેલો છે, જે ઉત્તર પ્રદેશ રાજ્યનો નકશો અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. એમાં લખનઉ અહીં તમને આપેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર સત્યાવીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.